Amreli બ્રહ્માકુમારીઝ ધ્વારા મહાશિવરાત્રી પર્વની અનોખી રીતે ઉજવણી. બ્રહ્માકુમારીઝ દ્વારા અમરેલીની ધર્મપ્રેમી જનતા માટે મહાશિવરાત્રી પર્વની અનોખી રીતે ઉજવણી કરવામાં આવશે. આબેહૂબ અમરનાથ ગુફા તથા સ્વર્ણિમ ભારત દિવ્ય દર્શન મેળાની તડામાર તૈયારી શરૂ થઈ ગઈ છે. બ્રહ્માકુમારીઝ amreli દ્વારા મહાશિવરાત્રી પર્વ નિમિત્તે નૂતન હાઈસ્કૂલના વિશાળ ગ્રાઉન્ડમાં અદ્ભુત અમરનાથની ગુફાનું નિર્માણ કરેલ છે તથા ભારતના બાર જ્યોતિર્લિંગના દર્શન ભારતના નકશામાં દરેક રાજ્ય સાથે દર્શનનો લહાવો લેવા પધારવા જાહેર આમંત્રણ આપવામાં આવ્યું છે. આ મેળો અમરેલીની જનતા માટે તારીખ ત્રેવીસથી છવ્વીસ સુધી રોજ સવારના દસથી રાત્રિના દસ વાગ્યા સુધી ચાલશે. વિનામૂલ્યે લાભ લેવા ઈશ્વરીય નિમંત્રણ છે. આ મેળામાં આધ્યાત્મિક જ્ઞાનની સમજૂતી, મેડિટેશન દ્વારા શાંતિની અનુભૂતિ, ખુશીઓનું સુપર બજાર, જી માર્ટ, કળિયુગી કાંટાના જંગલમાંથી સોનેરી સતયુગી દુનિયાની સેર, બાળકો માટે ખાસ ગુણ ગમ્મત અને બાલનગરીની મજા સાથે રોજ રાતના સાંસ્કૃતિક કાર્યક્રમ તો ખરો જ. આવા અનેક અવનવા આકર્ષણો સાથે આ ભવ્ય અને દિવ્ય મેળાનું ઉદ્ઘાટન amreli શહેરના ગણમાન્ય નાગરિકો દ્વારા તારીખ બાવીસ ફેબ્રુઆરી શનિવારે સાંજના છ વાગે કરવામાં આવશે. ફરી મેળાની મુલાકાત લેવાનું ભૂલાય નહીં.
ઓમ શાંતિ. મહાશિવરાત્રિ પાવન પર્વ નજીક આવી રહ્યું છે ત્યારે પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય દ્વારા અમરેલીના આંગણે અમરનાથનું ભવ્ય અને દિવ્ય આયોજન કરવામાં આવેલ છે. આ અમરનાથ મેળામાં ખૂબ સુંદર અલગ અલગ સ્ટોલ બતાવવામાં આવેલ છે, જેની તડામાર તૈયારીઓ અત્યારે ચાલુ છે. આવતીકાલે આ ભવ્ય મેળાનું ઉદ્ઘાટન થશે. આ મેળાની અંદર જ્ઞાનના સ્ટોલની સાથે સાથે બાળકો માટે ગુણગમ્મત બાળનગરી રહેશે, શાંતિ અનુભૂતિ માટે શાંતિ કુટીર પણ રહેશે, વ્યસનો અને વિકારોની આહુતિ માટે પ્રભુ અર્પણમ મંડપ રહેશે, અમરનાથની સુંદર યાત્રા કરાવતો પહાડ પણ છે અને ભારતના નકશામાં એક સાથે બાર જ્યોતિર્લિંગના ભાવિક ભક્તો દર્શન કરી શકશે. સાથે કળિયુગી કાંટાનું જંગલ અને સતયુગી સુંદર સ્વર્ગનો મહેલ પણ બતાવવામાં આવેલ છે. તો આવો સુંદર મજાનો આધ્યાત્મિક મેળો ખાસ અમરેલીની જનતા માટે આયોજિત થઈ રહ્યો છે ત્યારે પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય આપ સૌને હાર્દિક ઈશ્વરીય નિમંત્રણ આપે છે કે આ ભવ્ય મેળાનું અવલોકન કરવા આપ અવશ્ય પધારશો. તારીખ ત્રેવીસથી છવ્વીસ ફેબ્રુઆરી સવારે દસથી રાત્રે દસ વાગ્યા સુધી બિલકુલ વિનામૂલ્યે નૂતન હાઈસ્કૂલના મેદાનમાં આપના માટે આ મેળો ખુલ્લો મૂકવામાં આવશે, જેનું ભવ્ય ઉદ્ઘાટન આવતીકાલે બાવીસ તારીખે સાંજે છ વાગે થશે. આપ અવશ્ય પધારશો, આપ સહપરિવાર મિત્ર મંડળ સહિત. ઓમ શાંતિ.